આગામી 17મીએ pm modi હીરા બુર્સનું ઉદ્ઘાટન કરવા સુરત આવી રહ્યા છે, જેને પગલે પાલિકા શહેરભરમાં સફાઈ, દબાણ હટાવો અભિયાન તથા રંગરોગાનથી કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે. જો કે આ કામગીરી માત્ર દેખાડા પૂરતી સીમિત ન રહી જાય તે જરૂરી છે. દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સતત 6 વખત ઇન્દોર પ્રથમ ક્રમે અને સુરત બીજા ક્રમે રહ્યું છે. કેન્દ્રની ટીમે નવેમ્બરમાં દિવાળી પહેલા જ સર્વે પૂર્ણ કર્યો છે, ત્યારે ડિસેમ્બરના અંતમાં કે જાન્યુઆરીમાં રિઝલ્ટ જાહેર થાય તેવી શક્યતા છે. ગત વર્ષે ગાર્બેજ ફ્રી સિટીમાં ઇન્દોરે 7 સ્ટાર રેટિંગ હાંસલ કરવામાં સફળતા મળી હતી, જેના ભાગરૂપે અને પીએમ વિઝિટને ધ્યાને રાખીને પાલિકા હાલ શહેરમાં બ્યુટિફિકેશનને લઈને જોરશોરથી કામ કરી રહી છે. ત્યારે સમગ્ર શહેરમાં જાહેર દિવાલો પર પેઇન્ટિંગ બનાવીને સુશોભિત કરવામાં આવી રહ્યું છે. શહેરને સુંદર બનાવવા માટે કામે લાગેલા આર્ટિસ્ટ સાથે અમારા સહયોગી અમિત રાજપૂતે વાત કરી હતી.
17મી ડિસેમ્બર એટલે ગણતરીના દિવસો હવે બાકી છે. સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે આ સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનમાં ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેવાના છે. ત્યારે તે અનુસંધાને સુરત શહેરમાં એક તરફ સફાઈ ઝુંબેશ ચાલી રહ્યું છે ને બીજી તરફ જે રસ્તા પરથી નરેન્દ્ર મોદીજી આવવાના છે તે રસ્તાની દિવાલો હાલ પેઇન્ટિંગ થઈ રહી છે. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે સુરત શહેરના ઘણા એવા રસ્તાઓ છે જે અત્યારે હાલ પેઇન્ટિંગ થઈ રહ્યા છે અને સાથે સાથે જે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય ને જે અલગ અલગ ચિત્રો હોય તે અહીં દિવાલો પર પેઇન્ટિંગ કરી રહ્યા છે. ત્યારે અહીં જે લોકો છે તે પણ તમે જોઈ શકો છો કે કેટલી જે આ તમામ રસ્તાઓ છે તે તમામ રસ્તાઓ પર પેઇન્ટિંગ થઈ રહી છે. નૃત્યની પેઇન્ટિંગ હોય કે પછી ગુજરાતની ધરોહરની પેઇન્ટિંગ હોય, તે તમામ પેઇન્ટિંગો થઈ રહી છે. તો આપણે જે અહીં કલાકાર છે, આપણે એમની સાથે વાત કરીશું કે કઈ રીતે આ પેઇન્ટિંગ થઈ રહી છે. જી, આપનું નામ?
રાજાભાઈ પેન્ટર.
રાજાભાઈ, કઈ રીતે આ પેઇન્ટિંગ થઈ રહી છે? કેટલી દિવાલો પર પેઇન્ટિંગ થઈ રહી છે સુરતમાં, શું આપને ખ્યાલ છે?
ઘણી દિવાલો પર, બ્રિજ પર થઈ રહેલી છે, સાઈડની દિવાલો છે, મેઇન રોડ હાઈવે પર છે, આ ડોમમાં છે, સરસાણા ડોમમાં છે. પછી આગળ લગભગ 100 જેટલા પીસ છે, દિવાલો છે આગળ.
રાજાભાઈ, તમે કલાકાર છો, તમે શું લાગે છે કે આ જે પેઇન્ટિંગ થઈ રહી છે તે પેઇન્ટિંગ હર હંમેશ માટે રહી તો સુરતનો નજારો કેવો રહેશે?
સારો રહેશે, એકદમ બેસ્ટ રહેશે, બહુ સારો રહેશે. કેમ કે કલરિંગ વસ્તુ છે, આ લોકોને આકર્ષિત કરી રહી છે. આ ડાન્સના જે ફોર્મ બનાવ્યા છે એ લોકો સમજશે, બાળકો જોશે તો કે આ શું છે, તે એના ફોર્મ મતલબમાં બતાવશે કે ભાઈ આ કયો ડાન્સ છે, આ ક્લાસિકલ છે, આ કુચીપુડી છે, આ ને રાજસ્થાની ડાન્સ છે. એટલે છોકરોને એની પ્રેરણા બી મળશે.
એક હિસાબે જે ધરોહર છે ગુજરાતની કે દેશની તે તમામ રૂપે અહીં પેઇન્ટિંગ થઈ રહી છે.
હા, બધી પેઇન્ટિંગ થઈ રહી છે.
જે આપણી સાથે રાજાભાઈ પેન્ટર પણ જોડાયા હતા, જે અહીં કલાકાર તરીકે કામ કરી રહ્યા છે.